આ જે પાછળ દેખાઈ રહ્યું છે તે સ્તંભેશ્વર મહાદેવ છે. સ્તંભેશ્વર મહાદેવ એટલે કાવી કંબોઈ પાસે આવે, ભરૂચ જિલ્લામાં, જંબુસરથી અંદર, અને પ્રાચીન મંદિર છે. પાંડવોએ આ મંદિરની સ્થાપના કરેલી જ્યારે પાંડવો ચૌદ વર્ષનો વનવાસ હતા ત્યારે. સામેની બાજુ ખંભાતનો અખાત છે. અને આ મંદિર એવું છે કે ખુદ આ મેરામણ સમંદર દરિયો મહાદેવજીનો અભિષેક કરવા, એના પગ પખાળવા દિવસમાં બે વાર આવે છે. અને મંદિરના પૂજારી ગણા તે બધું મોટરથી એટલું બધું કીચડ હોય, કાદવ હોય, એ બધું સાફ કરે અને પછી દર્શનાર્થીઓ ચાલુ થાય. આવી જ વસ્તુ રાત્રે પાછું એકવાર બને. એટલે દિવસમાં બે વાર મહાદેવજીના સ્પર્શ, ચરણ સ્પર્શ કરવા સમુદ્ર ખુદ આવે છે. તો વાત એક યાદ આવી કે શંકરને પાર્વતીજી એકવાર બેઠા હતા અને એવું કહેતા હતા લોકો કે ગંગા નદીમાં જે નાય એના પાપ બધા ધોવાઈ જાય.
टेबल के ऊपर शक्तिमान गौशला के लिए डोनेशन दान थे।
તો પાર્વતીજીએ એવું કીધું કે ભાઈ ગંગા નદીમાં નાય બધા અને પાપ ધોવાઈ જાય તો તો પૈસાવાળા માણસ એ જ કરશે કે આવશે હરિદ્વાર, ગંગામાં નાહી આવશે અને પાપ ધોઈ આવશે, પાછા દુનિયામાં જઈને પાછા પાપ કરવાના ચાલુ કરશે.
टेबल के ऊपर दान में सात आठ बिस्कुट डालकर साका भोजन शक्तिमान के लिए गौशाला के लिए सात आठ टेबल के ऊपर ओम नमः शिवाय।
તો શંકર ભગવાન સમજાવ્યું કે એવું નથી, મારું આખું સિસ્ટમને ગોઠવણ એવી છે, બીજી છે કે ભાઈ બધાયના પાપ નથી ધોવાતા. હરિદ્વાર તો દુનિયાભરના માણસો આવે છે, પણ બધાયના પાપ નથી ધોવાતા. તો પાર્વતીજીએ સવાલ કર્યો, ભાઈ કોના પાપ ધોવાય છે? તો કે ચાલ બતાવું. અને પાર્વતીજીને એક બાજુ કિનારા ઉપર સાઈડમાં બેસાડી દીધા અને મહાદેવજી બ્રાહ્મણનું, એક ગરીબ બ્રાહ્મણનું રૂપ લઈ અને આવી રીતના કિનારા ઉપર છે, બતાવો તો આવી રીતના બધું આમાં કીચડ ને એવું છે, આ આ બાજુથી વધારે દેખાશે. આવી રીતના કીચડ હોય ને એની અંદર બ્રાહ્મણનું રૂપ લઈ અને શંકર ભગવાન ખુશી ગયા. તો બધાએ જે જે ગંગા સ્નાન કરીને આવતા હતા એને ભગવાન આમ કહે કે એ ભક્ત, મને જરા બચાવો ને, એમ હું કાદવમાં ખૂચી ગયો છું, એમ ગંગા સ્નાન કરવા ગયો હતો તો હું મંદિરમાં કાદવની અંદર ખૂચી ગયો છું. એટલે કોઈ પણ માણસ એમ કહે કે ભાઈ ચલો ને આપણે મદદ કરીએ, એમ કરીને હાથ લાંબો કરે કે ભાઈ આવી જાઓ બહાર. એટલે પછી બ્રાહ્મણો એને કહે કે ભાઈ એક શરત છે મને કાઢવામાંથી. તો કે કઈ શરત એવી? એ કે તમે નખશીખ પવિત્ર હોય, દુનિયાનું ક્યારેય કોઈ પાપ ન કર્યું હોય તો મને કાદવમાંથી ખેંચજો, નહીંતર આ કાદવમાં તમે પણ ફસાઈ જશો. તો કોઈ પણ માણસ ડરી જાય કે ના ના યાર હું તો ખુશી જાઉં એ ન હાલે, એમ કરીને એ માણસ જતો રહે. એમ કરતાં કરતાં બપોર થયા, પાર્વતીજી આ બાજુ બેઠા બેઠા કંટાળ્યા, શંકર ભગવાનને ભૂખ લાગી. એ કે આ બપોર થયા, આ લોકો આવે છે, ગંગા સ્નાન કરે છે, જે જે આવે એને શરત કહે કે ભાઈ આ શરતથી મને કાઢો, એમ તમે નક્ષિક પવિત્ર હોય, કોઈ પાપ ન કર્યા હોય દુનિયાના, તો તમે મને કાઢજો, નહીંતર તમે પણ આ કાદવની અંદર ખૂચી જશો. તો બપોર થતાં એક ભાઈ આવ્યો, મસ્ત નવયુવાન, અને કીધું કે ભાઈ આવો ભૂદેવ, હું તમને કાઢી દઉં એમ. એટલે કે ઊભા રહો, એવું ડાયરેક્ટ કાઢો નહીં, નહીંતર તમારો મારા મારા જેવો હાલ થશે. કેવી રીતના? તો કે ભાઈ તમે નક્ષિક પવિત્ર હોય, જિંદગીમાં ક્યારેય કોઈ પાપ ન કર્યું હોય તો તમે મને કાઢજો, નહીંતર તમે ખૂતી જશો. એ કે મેં દુનિયાના એવા એક કોઈ પાપ એવા બાકી નથી મેં નથી કર્યા, પણ હવે હું ગંગા સ્નાન કરીને આવ્યો છું, એટલે હવે તમામ પાપ ધોવાઈ ગયા છે અને ભૂદેવ પ્રેમથી આવી જાઓ બહાર, મારી ચિંતા ન કરો, બધાય પાપ મેં ગંગાની અંદર ધોઈને હું આવ્યો છું. આવી જેની ભાવના હોય, આ દ્રઢ મનોબળ હોય, એ માણસ જે ગંગા સ્નાન કરે એનું પાપ ધોવાય. અને કોઈ સારા કવિએ પણ કીધું છે, એક જ કણક કટકો હાડરો જો ગંગા તટ જાય, એના એકોતેર કુળમાંય ભૂત ન હરજે ભાગીરથી. ભાગીરથીજીને ગંગા લઈ આવ્યા ઉપરથી અને જટા ઉપર ધારણ કરી, તો એ ભાગીરથીજીએ એવું કીધું કે ભાઈ એક હાડકાનો ટુકડો અસ્થિ વિસર્જન કરવા કોઈ માણસ આવે ને એકોતેર કુળમાંય ભૂત નહીં થાય, એવું ગંગાનું પવિત્ર મહાત્મ છે. અને મસ્ત શંકર ભગવાનના મંદિરે આવ્યા, વાતાવરણ આવ્યા, થોડીક ટ્રાફિક છે, સાફ સફાઈ હમણાં કરી, એટલે યાદ આવ્યું તો કીધું તમારી સાથે મને થોડી ઘણી ખબર છે વાત એ શેર કરી. ઓમ નમઃ શિવાય.